નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ખેડૂતો માટે એક મોટો નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ નિવારણના રાજ્ય સ્વાગત સમારોહના ખેડૂતોએ મૂકેલી અરજીઓને વાંચીને ખેડૂતોને લગતો નિર્ણય લીધો છે. આ નિર્ણય હેઠળ જે ખેડૂતોની જમીન સરકારી પ્રોજેક્ટ માટે સંપાદિત કરવામાં આવી છે, જેઓ તે સમયે ખેડૂત પ્રમાણપત્ર ઉપલબ્ધ ન હોવાના કારણે બિનખેડૂત બન્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નિર્ણય કર્યો છે કે અંતિમ સર્વે બાદ જો કોઈ ખેડૂત પુષ્કર પ્રમાણપત્ર માગે તો તેને ખેતીની જમીનનો સિરિયલ નંબર અને બિનખેતી હોવી જોઈએ. જો આવી જમીન બંજર બની જાય તો એક વર્ષમાં ખેડૂત પ્રમાણપત્ર આપવાનું રહેશે અને ખેડૂતે આ પ્રમાણપત્રની તારીખથી બે વર્ષ જમીન ખરીદવાની રહેશે. આ સંદર્ભે જે અરજદારો ઠરાવ પ્રસિદ્ધ થયાના એક વર્ષ પહેલા સુધી ખેડૂત ન હતા તેમને પણ આ નિર્ણયનો લાભ મળશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.